Alpesh Kathiriya અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાતા સુરતમાં ભાજપમાં નારાજગીના એંધાણ જોવા મળી રહ્યા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી કાર્યક્રમમાં ગેરહાજર રહેતા નારાજ હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે કુમાર કાનાણીનું કહેવું છે કે મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો, પાર્ટીએ જે નિર્ણય કર્યો એ મને માન્ય છે.
આ રોડ ઉપર લોકોની અંદર મારી એક ઇમેજ છે, મારી એક ઇજ્જત છે, મારા સિદ્ધાંતો લોકો જાણે છે. એમાંથી હું હટી ના જાઉં, એ મારા સિદ્ધાંતોનું છોડી ન દઉં, લોકોમાં મારી જ છાપ ખરાબ ના પડે, મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઇજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો અને વિશ્વાસ, હવે ત્રણ કપરા ચૂંટણી ગઈ ચૂંટણીમાં તું કેવી રીતે જીતી શક્યો છું? લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે, કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું તોડવા નહોતો માગતો, એ મારો સિદ્ધાંત છે. અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે. કોઈ નારાજગીનો પ્રશ્ન નથી, પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતના કારણે હું હાજર રહી શક્યો નથી. જોડાઈ જવાથી કંઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આવ્યા છે અને ગયા છે, અનેક લોકો જોડાયા છે, એટલે બધા જ કંઈ કોઈ બધાના હરીફ નથી થઈ જતા. એટલે હરીફની કોઈ ચિંતા નથી. રાજનીતિ હું મારા સિદ્ધાંત સાથે કરું છું, કોઈ પદ માટે, કોઈ હોદ્દા માટે, કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટી સાથે છું, કોઈ નારાજગી નથી, પણ સિદ્ધાંત સાથે રાજનીતિ કરવા માંગુ છું.
કથિરિયા અને માલવિયા ભાજપમાં જોડાયા, પણ જ્યારે કાર્યક્રમ યોજાયો હતો ત્યારે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી એ સમયે ગેરહાજર રહ્યા હતા. કુમાર કાનાણીનું કહેવું છે કે મારા સિદ્ધાંતોની વિરુદ્ધ થયું એટલા માટે હું હાજર નહોતો રહ્યો, પરંતુ પક્ષે જે પણ નિર્ણય લીધો એ મને માન્ય છે. આ પ્રકારનું નિવેદન કુમાર કાનાણીનું પણ જોવા મળ્યું. સાથે સાથે અલ્પેશ કથિરિયાની વાત કરવામાં આવે, અલ્પેશ કથિરિયાએ પણ એ બાબત સ્પષ્ટ કરી હતી કે જો કદાચ કાકાની નારાજગી હશે તો અમે કાકાને મળી લેશું. કુમાર કાનાણીની નારાજગી ઉપર અલ્કે અલ્પેશ કથિરિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી. કાનાણીની વાત એમના સ્તર ઉપર યોગ્ય છે, અમે કુમારભાઈને ચોક્કસ મનાવીશું. હરીફ તરીકે હતા ત્યારે પણ આશીર્વાદ લીધા હતા, તો હવે તો એ પક્ષમાં છે, મનાવી લઈશું, એ પ્રકારનો વિશ્વાસ વ્યક્ત કર્યો કથિરિયાએ.
એમની જે વાતો છે એમના સ્તરે એકદમ વ્યાજબી વાત છે. એમણે જે જણાવ્યું છે કે ભાઈ નારાજગીનો કોઈ મને પ્રશ્ન નથી. સ્વાભાવિક છે કે ચૂંટણી સમય પર આમને સામને લડ્યા હોય તો વ્યક્તિગત વાતો હોય કે પાર્ટીની વાતો હોય, એકબીજા સામેના પ્રશ્ન બન્યા હોય છે, એકબીજાની ચૂંટણીઓની અંદર પરિસ્થિતિઓના નિર્માણ થતા જ હોય છે. એટલે એમને પાર્ટી તરીકેના નિર્ણયમાં એમની નારાજગી નથી, પણ સ્વાભાવિક છે કે જે આમને સામને લડાઈ લડ્યા હતા, આમને સામને ચૂંટણી લડ્યા હતા, એ પ્રશ્ન બાબતથી એમને ચોક્કસ એમ પણ મનમાં જે પણ વાત હશે એમણે મીડિયા સમક્ષ ચોક્કસ રજૂ કરી છે કે હું સિદ્ધાંતોને લીધે આવી શક્યા નથી. અને હવે વડીલ તરીકે ત્યારે પણ અમે એમના આશીર્વાદ લેતા હતા અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ એમના સાથ સહકાર સહયોગની જરૂર હશે તો ચોક્કસ લેતા રહેશું.
નારાજગી કઈ રીતે દૂર કરશે અલ્પેશ?
નારાજગીનો પ્રશ્ન જ નથી. એમને જ્યારે પાર્ટીના જોઈનિંગના જે પ્રશ્નની બાબત હતી એ એ બાબતમાં એમને જે પણ મનદુખ હતું એમણે વાત જાહેર કરી છે. નારાજગી એમને કોઈ પણ નથી અને એમને પણ કોઈ પણ પ્રકારની નારાજગી નથી.
અલ્પેશભાઈ, સીધું એમણે કીધું છે પાર્ટી તરફથી નારાજ નથી, પણ અલ્પેશભાઈએ જે પ્રહાર કર્યા હતા ઇલેક્શન વખતે, જે શબ્દો કહ્યા હતા એ જનતા યાદ રાખતી હોય છે, તેને લઈને વ્યક્તિગત તેઓ નારાજ છે, તેના સિદ્ધાંતના વિરુદ્ધમાં છે અલ્પેશભાઈ.
રાજકીય બાબતોમાં જ્યારે પણ આમને સામને ઉમેદવાર તરીકે લડતા હોય છે ત્યારે એકબીજા ઉપર પ્રહારો થતા જ હોય છે. એમણે અમારા ઉપર પ્રહાર કર્યા હોય, એમણે એના ઉપર પ્રહાર કર્યા હોય અને એક રાજનૈતિક અને વૈચારિક પ્રકારના પ્રહારો હોતા હોય છે. એમાં વ્યક્તિગત એમના ઉપરના પ્રહારો નથી કે એમણે કોઈ અમારા ઉપર વ્યક્તિગત પ્રહારો નથી કર્યા. અને ચૂંટણી સમયે આવું બધું બનતું હોય છે. પણ હવે જ્યારે પાર્ટીમાં સાથે રહીને કામ કરવાનું છે ત્યારે પાર્ટીની જે પ્રક્રિયા છે, પાર્ટીની જે વિચારધારા છે, પાર્ટીની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે સાથે મળીને કાર્ય કરતા રહેશે.
હા, અલ્પેશભાઈ, એમણે સ્ટેજ પર જ્યારે તમારું કેસરિયા ધારણ કરવાના હતા એ વખતે નહીં આવ્યા હતા, આ બાબતે તેમને પૂછવામાં આવ્યું હતું, તેમણે કીધું કે આમને સામને બોલવાનું થાય, વ્યક્તિગત લાગણી દુભાઈ એટલા માટે નહીં આવ્યા હતા, તો એવી તો કઈ લાગણી હતી?
જ્યારે બે હજાર બાવીસના વિધાનસભામાં અમે હરીફ ઉમેદવાર તરીકે લડ્યા હોય અને અમને અત્યારે એવું લાગતું હોય કે ભાઈ આવનાર વ્યક્તિ હરીફ તરીકે લડ્યા હોય એમનું સ્વાગત કરવું કે સન્માન કરવું એમના એના સિદ્ધાંત વિરુદ્ધ લાગ્યું હોય તો સ્વાભાવિક છે કે હાજર ના રહી જવું.
અલ્પેશભાઈ, કુમાર કાનાણીએ સ્પષ્ટ કીધું છે, હું થૂકેલું નથી ચાટતો. તમે હવે ભાજપમાં આવ્યો છો, તમે એક સમયે ભાજપને ભ્રષ્ટાચારી કીધું હતું.
મેં પહેલાં કીધું એમ કે જે સ્થળે ને જે સ્થાને અમે અહીંયા જવાબદારી નિભાવી છે ત્યાં ખૂબ મક્કમતાથી નિભાવી છે, ચાહે સામાજિક સ્તર પર હોય, રાજકીય સ્તર પર હોય કે કોઈ પણ સ્તર પર હોય. હવે જ્યારે રાજનીતિના મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના સ્થાન પર આવ્યા છીએ તો અમે ત્યાં પણ મજબૂતાઈથી જવાબદારી નિભાવી છે.
અલ્પેશભાઈ, થૂકેલું નથી ચાટતા, એમણે કીધું કે એ લોકો શું કરે છે અમારે નહીં જોવાનું, અમે થૂકેલું નથી ચાટતા, આવું કુમારભાઈએ કીધું છે.
તો હવે કુમારભાઈ જ એના ખુલાસા કરશે, કુમારભાઈ શું કહેવા માગે છે બાબતે.
તમે કઈ રીતે મનાવશો કુમારભાઈને?
ચોક્કસ મનાવીશ અને સ્વાભાવિક છે કે આજ વિસ્તારમાં છીએ, અવારનવાર મળવાનું થશે, વ્યક્તિગત પણ મળીશું, એમના આશીર્વાદ પણ લઈશું.
જસવંત હા,
જ્યારે હરીફ તરીકે હતા ત્યારે પણ એમના આશીર્વાદ લેતા હતા, તો આજે સાથે છીએ તો ચોક્કસ એમના આશીર્વાદ લઈશું.
તમે ભાજપમાં જોડાયા ત્રણ ચાર દિવસ થઈ ગયા, એ કુમારભાઈ સ્ટેજ પર નહીં દેખાયા હતા, ક્યાંક ને ક્યાંક નારાજગી દેખાઈ રહી હતી, તમે એમને મનાવવાની કોશિશ કરી હતી આ ચાર દિવસોમાં?
નહીં, અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી થઈ. ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી. પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે એમને મળીશું, વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી એમને કોઈ દુઃખ લાગ્યું હશે તો એની ચર્ચા કરીશું.
અલ્પેશભાઈ, કેટલું એક જ વિસ્તારમાં રહીને કામ કરવાનું અને આ નારાજગી ક્યાં સુધી ચાલશે?
નારાજગીનો પ્રશ્ન જ નથી. એમને જે સિદ્ધાંતની ને એની જે વ્યક્તિગત બાબત છે, ચોક્કસ છે, એમને જે કોઈ બાબતમાં દુઃખ લાગ્યું હશે તે બાબતની ચર્ચા કરશું, એનું નિરાકરણ લાવીશું.
અલ્પેશભાઈ, એવું લાગી રહ્યું છે કે જ્યારે તમને ભાજપમાં જોડાવાની વાત હતી તે વખતે કુમારભાઈને ભાજપ તરફથી ફોન કરવામાં આવ્યો હતો, તો કુમારભાઈ એવું કીધું હતું, જે ભાજપ પાર્ટી જોડવા માંગે તો હું કંઈ નહીં કરી શકું, પણ વ્યક્તિગત મને મને નથી ગમ્યું એમ.
પાર્ટીની ઉચ્ચ કમ ઉચ્ચ જે એમની જે સમિતિ છે, એમનો જે પ્રદેશનો હાઈકમાન્ડ છે, એમના જે નિર્ણયો હોતા હોય છે, જે કોઈ પણ સ્તરે પાર્ટીના જોડાયેલા કાર્યકર્તાથી માંડીને સત્તાધીશો, પદાધિકારીઓ પદાધિકારીઓ તમામ એમને સમર્થન કરતા હોય છે. પાર્ટીની પ્રક્રિયા છે, પાર્ટીએ જે પ્રક્રિયા કરવાની હશે તે કરી હશે.
કુમાર કાકાને તમારી બીજેપી જોઈન ગમી નથી.